ડભોઈ તાલુકાના કાયાવરોહણ ગામે આવેલ લકુલિશ સનાતન હિન્દુ ગુરુકુળ ખાતે દશેરા નિમિત્તે શસ્ત્ર પૂજન અને શસ્ત્ર કલા નિર્દેશનનો ભવ્ય કાર્યક્રમ યોજાયો ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાની ઉપસ્થિતિમાં શાસ્ત્રોક્ત વિધિ મુજબ તલવાર ધનુષબાન અશ્વ અને સ્વાનોનું વિશેષ પૂજન કરવામાં આવ્યું હતું ગુજરાત સહિત અનેક રાજ્યોમાંથી લોકો ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમ દરમિયાન પંચમહાલ વડોદરા અને બોલેરી ક્ષત્રિય સમાજ દ્વારા ગુરુકુળને શસ્ત્રોની ભેટ અપાઈ હતી આ અવસરે ધારાસભ્ય શૈલેષ મહેતાએ ગુરુકુળના વિકાસ માટે પચાસ લાખ અને સોલર પ્લાન્ટ માટે દસ લાખની સહાયની જાહેરાત કરી હતી ધર્મની રક્ષા માટે શાસ્ત્ર અને શસ્ત્ર બંને શીખવું જરૂરી હોવાનું ધારાસભ્યએ આહવાન કર્યું હતું વડોદરા જિલ્લામાં ડભોઈ તાલુકામાં આવેલ કાયાવરણ ખાતે પ્રીતમપુરામાં પ્રીતમ મુનિજીના આશ્રમમાં લકુલેશ ધામ ખાતે આજે દશેરા નિમિત્તે શાસ્ત્રોનું પૂંજન અને શાસ્ત્રોનું નિદર્શનનો કાર્યક્રમ અહીંયા રાખવામાં આવ્યો હતો અને પ્રીતમ મુનિ દ્વારા કહેવામાં આવ્યું છે કે આગામી બે હજાર છત્રીસની ઓલિમ્પિકમાં અહીંયાના વિદ્યાર્થીઓ ભાગ લે એટલા માટે શૂટિંગ રેન્જનું આયોજન કરવામાં આવ્યું છે એટલે કે ફાયરિંગમાં વિદ્યાર્થીઓ તૈયાર કર્વસ્થારા અસ્વસ્થ સવારી એટલે ઘોડે સવારીનું પણ અહીંયા આગળ શિક્ષણ આપવામાં આવશે ભાલાક પેક તલવારબાજી બાણ વિદ્યા ધનુષ્ય બાણ એની પણ અહીંયા વિદ્યા આપવામાં આવશે અને અહીંયાથી તૈયાર થયેલા વિદ્યાર્થીઓ ઓલમ્પિકમાં ભાગ લે એના માટેનો એમનો જે પ્રયત્ન છે એને બિરદાવું છું અને અભિનંદન આપું છું સાથે સાથે જ આ સંસ્થાના વિકાસ માટે યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા પચાસ લાખ જેવી માતભર રકમનું આયોજન કરવામાં આવ્યું છે અને આ સંસ્થાના સોલાર સિસ્ટમ માટે બીજા દસ લાખનો પણ અનુદાનની જાહેરાત કરવામાં આવી છે એમ કરીને પચાસ લાખ રૂપિયા આ સંસ્થાને સરકાર દ્વારા મળશે જેનાથી આ સંસ્થાનો વિકાસ પણ થાય ને એમના જે ઉદ્દેશો છે પરિપૂર્ણ થાય હજુ પણ આમાં જરૂરિયાત હશે તો સરકારમાં રજૂઆત કરીને વધુ અનુદાન માટેની પણ રજૂઆત કરીશું અને સંસ્થાના વિકાસ માટે જે કંઈ ફાળો આપવાનો હશે એમાં ધારાસભ્ય તરીકે અમે અમારો સહયોગ આપીશું અને સરકારમાંથી પણ જે સહયોગ જોઈશે એ અપાવીશું આજે ગુજરાત રાજ્યના વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાના કાયોરણ ગામે હિન્દુ ગુરુકુળ લકુલી સનાતન સંસ્કૃતિ વિદ્યાપીઠમાં વિજયાદશમી નિમિત્ત શસ્ત્રપૂજન અને શસ્ત્ર કલા નિદર્શનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું પુરાતન શસ્ત્ર શસ્ત્રવિદ્યાથી બધા લાભાન્વિત થાય તેના પ્રત્યેનું જે શ્રેષ્ઠ આદરભાવ છે ગૌરવ છે તે વધે અને તે શસ્ત્ર કલા શીખે તેની અંતર્ગત અહીંયા તલવાર ભાલા બંદૂક અને ઘોડેસવારી ફરસું ઇત્યાદિનું દર્શન કરવામાં આવ્યું અહીંયા આયોજન છે કે બે હજાર છત્રીસમાં ઓલમ્પિક શક્યતા છે કે ગુજરાતના અમદાવાદમાં પણ તેનું આયોજન થાય તો અત્યારથી તેની તૈયારી કરવામાં આવે આ શસ્ત્ર વિદ્યાનું પ્રશિક્ષણ એ સ્વર રક્ષા સાથે સમાજની રક્ષા રાષ્ટ્રની રક્ષા અને ધર્મની રક્ષા માટે છે આપણે વર્તમાનમાં રમતોત્સવની અંદર પણ જેમ કે ઘોડેસવારી તલવારબાજી ભાલા ફેંક ઇત્યાદિ દ્વારા આપણે શસ્ત્રોનો ઉપયોગ કરતા હોઈએ છીએ અહીંયા શસ્ત્ર પ્રશિક્ષણનો મુખ્ય ઉદ્દેશ છે કે આપણી રમતગમતોમાં જે શસ્ત્રો દ્વારા અને જેમ કે ઘોડા ઘોડેસવારી તલવારબાજી ઇત્યાદિ દ્વારા ભાલા ફેંક દ્વારા બાળકોને રાષ્ટ્રીય લેવલ સુધી લઈ જવા અને અહીંયા આજે ગુજરાતના અલગ અલગ પ્રાંતના તેમજ ભારતના અલગ અલગ રાજ્યોના આત્મીયજનો અહીં આવ્યા અને ઉત્તમ રીતે શસ્ત્ર કલા નિદર્શન નિહાળી અને શસ્ત્ર વિદ્યા શીખવા માટે અને ઓલિમ્પિકમાં ભાગ લેવામાં સંવાદદાતા સાથે અભિપ્રાય ન્યૂઝ વડોદરા વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર